વિસાવદર આજુબાજુના વિસ્તાર ગીરમાં ઈકોઝોનનો વિરોધ દિવસેને દિવસે વકરી રહ્યો છે. ઇકોઝોન માટે લડત લડનાર પ્રવીણ રામના આહવાન બાદ ગઈકાલે રાત્રે વિસાવદર તાલુકાના લીંબદરા, હરિપુર અને ખાંભા ગામોની અંદરની નાની બાળકીઓએ ઇકોઝોન નાબૂદ કરો નામના બેનરો લઈને રાસ રમી ઇકોઝોન વિરોધમાં પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. હે અંબેમાં, ઇકોઝોન નાબૂદ કરવા સરકારને સદબુદ્ધિ આપો આવા બેનરો સાથે આ ગામોમાં નવરાત્રિનું આયોજન થયું હતું. આવા આયોજન બદલ આપ નેતા પ્રવીણ રામે સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા, મથુરભાઈ અને જયસુખભાઈ અને ગ્રામજનોનો આભાર માન્યો હતો. તેમજ હજુ બધા ગામોમાં આ પ્રોગ્રામ થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રવીણ રામે 2 ઓક્ટોબરથી ઇકોઝોન વિરોધમાં મહાઅભિયાન કરવાની જાહેરાત કરી હતી, જેમના અંતર્ગત તમામ 196 ગામોમાં ઇકોઝોન નાબૂદ કરવાના બેનર સાથે ગરબી રમવા લોકોને અપીલ કરી હતી.
જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના લોકોના હિત માટે ઇકોઝોનની વિરુદ્ધમાં 2 ઓક્ટોબરથી એક મહાઅભિયાન શરૂ કરવાની મેં જાહેરાત કરી હતી. આ અભિયાન અંતર્ગત ગત રાત્રે વિસાવદર તાલુકાના લીંબધ્રા, હરિપુર અને ખાંભા ગામોની અંદર નાની બાળકીઓએ ઇકોઝોન હટાવો નામના પોસ્ટર સાથે ગરબી રમીને પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે આગેવાનોએ હે અંબેમાં, ઇકોઝોન નાબૂદ કરવા માટે સરકારને સદબુદ્ધિ આપો આવા બેનરો સાથે નવરાત્રિનું આયોજન કર્યું હતું. ત્યારે તમામ ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ત્યાંના સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા, મથુરભાઈ અને જયસુખભાઈનો પણ આભાર માનું છું. આવનારા દિવસોમાં તમામ 196 ગામોની અંદર આ રીતે નવરાત્રિનું આયોજન થઈ અને ઇકોઝોનનો પ્રતિકાત્મક વિરોધ થશે એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.